માનો માનો રદોરો બાપને બાપની વશોરો ઓ મા ભાઈના ભેરું બંધ સોનો સોનો.
તમે ભરી અને આ છઠ્ઠી પોચમ છે, સાચું?
હા ભુવાજી.
હા, તમારો હગાની વાત હતી, હગું આવી ગયું ને? કમ્પ્લીટ થઈ ગયું ને?
હા ગોગા બાપજી, કમ્પ્લીટ થઈ ગયું હગું તો, પણ હવે આ મહા મહિનામાં લગ્નની ગોઠવણી કરવાની છે.
હા, બરાબર. તો કશો વાંધો નહીં, હું ગોગો રાજી હું. તમે તાર ગોગાનો ભાવ ભર્યો, આમંત્રણ આલજો, હું ગોગો હાજરી આલે તમારે, બરાબર?
હા, એટલે પહેલી કંકુતરી હોય જ મિલવા આવીશ હું.
હા, તમે ગોગાની ભક્તિ કર્યા ને તમારું ગોગાએ હગું કરાય, બરાબર?
હા, એ વાત વ્યવહાર. તમે એને તમે
હા, કરાયું કરાયું.
તો તમે હા,
શ્રદ્ધા રાખી તો આગું આવ્યું ના આવ્યું?
આવ્યું આવ્યું આવો.
તો પછી
એટલે તમે ગોગાને ભૂલતા નહીં.
નહીં.
ગોગા ગોગા નાથ વિહોદર 14 પરગણા એમાં ઝાલાવાડ જેવું તન પરગણું મળ્યું હોય ઝાલાવાડ.
એ ગોગા મહારાજ,
મથુરજી, તમારે કેવું હકો?
આપણે બસ ગોગાની દયા. હા, બસ આપણે તો ગોગાની ભક્તિ કરીએ છીએ.
દયાન બસ તાન આવીને આવી ભક્તિમાં જોડાઈ રહેજો.
જો મહેમાન મજામાં? આ 100 મહિનાથી ચમ ગોગાના દર્શને આવતા નતા, દેખાણા નહીં કોઈ?
6 મહિનાથી મહેમાન વખો બહુ આવી ગયો હતો એટલે
ચમ એમ તો કેવો વખો આવી ગયો?
વખાનો કોઈ પાર જ નહીં મહેમાન, એવો વખો આવી ગયો હતો યાર.
પણ એમાં ભલા મોણા રોવો ચો હોય, જે હોય સાચું કોકી.
ગટુજી, આ ગટુજી, આમ હરખથી બોલાવો, આમ યાદ છો નહીં? મારા ગોગાના પારે આયા વાવ ચમ પાડો હો?
વાજી 100 મહિનાની અંદર બધું બદલાઈ ગયું, આખી જીવનની દોરી આખી લાઈન બદલાઈ ગઈ. મારો છોકરો સીધી લાઈન નો હતો, છોકરો યાર મરી ગયો,
હા, તમારી
ઓહો
હા
ટૂંપો ગાધો તાની યાર.
તમારી વાત એ
ના ભાઈ, આ પેલા તમને ગોગા બાપજી હેધણી આલી હતી ને તમે તાત્કાલિક મોકલી દીધા તાણ.
વો વો
ઓહો,
હા, મેં ગોગાજી એમને વાત કરી હતી, આપણા જોવા જોવાનું ચાલુ હતું પોચમનું, કીધું તું હું ગોગો તમારા ઘેર ભાઈ વિઘ્ન પાડી ગયો, પણ આ ઘેર પોકવામાં થોડા પડી ગયા મોળા.
ઓ ગોગાએ ધણી તો આપી જ દી.
હાલી હતી ને.
હાલી હતી, હાલી હતી.
પણ મહેમાન, મારો છોકરો આખા વાહમાં આમ ગણો ને તો સીધામાં સીધો એરો જ હતો, મારો છોકરો જ.
હા
તો આમ મને મેલીને થોડો આગો ના હતો અને એને શિખર ચમ આવું પગલું ભર્યું કોઈ ખબર જ ના પડી મને.
બરોબર.
ગટુજી, એ છોકરો મારા ગોગાનો આલેલો હ, બરાબર?
હા બુઆજી. હા
એટલે એ બધું હું ગોગો જોવાની બેઠો.
હા બુઆજી.
હા
દેવને તો બધી ખબર જ હોય જ.
હા હા, એ તમારો છોકરો તમારા વસ્તી મેણો મારે હ કે દેવું થઈ ગયું અને રખડેલ હતો ને જુગાર્યો હતો ને એવો એવો બધો મેણો મારે, બરાબર?
હા હા બુઆજી, પણ આટલી પોચમાં હોય મંદિરે ભરવા આવું હું તો તમે એ ટાઈમે મને કીધું કે તમારા ઘરમાં વિઘન આવે તો એ વિઘન તમે પાછું ચમ ના પાડી?
બરાબર. હા, પણ અલ્યા ભાઈ, એ તો બધા વિધાતાના લેખ હોય, એમાં હું મેખ ના મારી કું.
મારે એકના એક છોકરો હતો, હવે મારા આગળ પાછળ કોઈ નહીં ભુવાજી. પણ હવે જમીન છે અમારા
તમારે તો દુઃખ તૂટી પડ્યું હતું એમ ને?
બાપાની જમીન છે મારા ભાગમાં 100 વીઘા, પણ હવે કોણ ભોગવવાનું મારા ચેડે કહો?
ગટુજી, તમારા મગજમાં એક વિચાર હશે, તમારા ગામમાં એવું હશે, વસ્તી બધી એવી વાતો કરતી છે કે ગટુજીના છોકરાએ ટૂંપો ખાધો.
હા ભુવાજી.
સાચું? પણ તમારા છોકરાએ ટૂંપો નહીં ખાધો,
ખેલ ખતમ આજ તો. કાકા, તમારું જોવો કેજો. જમીન જો બધું છે એટલે જમીન માં નોબત થા બાળી ના. મારા કાકાને કહો તમારે નોમે. ના ના, તને હાલ જીવતો મેં તું માં ચેદી બનાવી નાખી.
એના મારી નાખવામાં આવ્યો.
હું વાત કરો ભુવાજી?
ગોગો મારો બોલે ને દુનિયા આખી ડોલે. એ ગોગો મારો બોલે ને દુનિયા આખી ડોલે. ઓ.
બુઆજી, તમારો કહેવાનો મતલબ એ રહ્યો કે કોકે ટૂંપો આલીને પછી લટકાઈ દીધો છે એમ?
હા, એ બધું હું ગોગો જોણી બેઠો.
તો ભુવાજી કહેતો ને ખાલી એ માણસ ચિયો હ ખાલી એટલું કહેતો તમે.
પણ ગટુજી, હું કહે ને તો તમે નહીં માનો એ બધું.
હા અરે ભુવાજી કો હું મોને.
પણ ગટુજી, તમે મારા ગોગાની પોચમ ભરો હો ને તો આવીને આવી પોચમ ભરતા રહેજો, ભક્તિને જોડાઈ રહેજો.
હા હોવો હોવો.
જુઓ, એ જે હ ને હત્યારો, એના તો ઉધેવની જેમ ના ખંચેરું ને તો મારું નામ ગોગો નહીં.
હા
એ ગોગા બાપુ,
એ ગોગા,
પણ ભુવાજી મને કીધું હોય ને ખાલી મોણાનું નામ તો સારું હતું એમ.
ના, તમારે ચોરમાં મજા નહીં.
મને જોણા મને કે એ મોણા એમ કે મારા પ્રત્યે ચમ આટલું વેર રાખ્યું છે?
એ ખબર પડે ને.
હા.
એ તો સમય આવશે ને, એના ગામના ચોરે ચોર સાબિત ના કરું તો હું ગોગો નહીં.
હમ.
એ વાત વ્યવહાર.
હા, તમે આવીને આવી ભક્તિમાં જોડાઈ રહેજો, મારા ગોગાની શ્રદ્ધા રાખજો. ચમકા છોકરો મારા ગોગાનો આલેલો હા, બરાબર?
હા.
એટલે તમે મન ડોલાવતા નહીં. અને ગુનેગાર હા ને એને ધોળા દાડે તારા ના બતાવ, હું ગોગો નહીં.
હમ. હા,
સાચું?
બોલો મેમ.
બીજી શાંતિ,
હા, હવે તો શાંતિ જ છે ને.
હિંમત નહીં હારવાની. આ તો બધું ગોગા, આ તો બધું કુદરતની કળા કહેવાય. શું કહેવાય આ તો બધું? હે,
વાત સાચી છે.
બરોબર.
આપણા હાથમાં ચો કશું ઉભો
હમ.
અને જે સમય કરશે ને એવું તો કોઈ નહીં કરે.
કોઈ નહીં કરે.
હા હા, ચમ કે ગુનેગારને હું એકી દાડે પકડી લાવું તો એના અહેસાસ નો થાય કે મેં આ મોટી ભૂલ કરી, બરાબર?
બરોબર.
એ તો એકી દાડે છૂટી જાય કે હું ગુનેગાર છું એ કબૂલ કરીને, બરાબર? પણ જેવો તમારા છોકરાને તડપાઈને માર્યો ને એવો ને એવો એના જો તડપાવ ના તો મારું નામ ગોગો નહીં. આવીને આવી શ્રદ્ધા રાખજો ભાઈ.
હા ભુવાજી.
હે, હવે કોઈને પૂછવાનું બાકી?
હા,
હે,
પૂછવું કોઈ?
ના ના, હાલ તો કોઈ પૂછ્યું નહીં.
નહીં પૂછું બસ. તાન તો આ જે જે તમે કીધું હોય ને એ તમે મન ડોલાવતા નહીં, એના એ ભક્તિમાં જોડાઈ રહેજો ગોગાની, બરાબર?
હા બસ,
તો તાન હવે હું ગોગો બાપજી રજા લઉં હો.
જય ગુરુ. હા મહેમાન, તમારે તો બહુ મોટું દુઃખ આવીને પડ્યું છે તમારે. હે,
હો હો, વાત સાચી છે. મને કરવાનું શું તાન, જે થવાનું હતું એ તો થઈ ગયું.
યાટવાનું નહીં જે.
યાટવાનું નહીં, ગોગાનું નામ
બસ હવે.
હા
લેતા રહો, બધો હારાવાના થાય એ તો.
હા, હવે ભુવાજી કીધું હવે ભાઈ એના પર વિશ્વાસ રાખીને બેસી રહેવાનું, જે
હા
હા, ગોગો બાપજી બોલે ને
કરશી એ કરશી.
કરશી.
એમાં ફરક કોઈ ના હોય, સમજ્યા?
હા,
હા હા ભુવાજી, આ ભાઈને હું લાવે એને કોઈ તમારે દેખાય જોજો, દેવનું છે કે બહારનું છે એમ જુઓ ખાલી.
યેટવા નહીં. હા, દેખાવામાં તો એટલે જુઓ,
દોણા બોણાને ડાયરેક્ટ જોઈ દો.
હા, એ જાણે ગોગો બાપાજી નો પવન ચાલતો હતો ને તાણે જ દેખાઈ ગયું તું.
હમ હા
પણ વાત નાશ્યા વગર મારે ડાયરેક્ટ ના કહેવાય.
હા તાન હું ભુવાજી હું રજા લઉં તાન, બરોબર?
હમ હા મહેમાન, તમે
જાઉં? હા
હા.
ઉપડો.
હા, કશો વાત નાશ્યા વગર મારે ડાયરેક્ટ કહેવાય નહીં. આ તમે વાત નાસી એટલે હવે હું કહું, કોઈના ઘરમાં વાટી દેખાણી છે દેવની.
હા, દેવની કશું વાંધો નહીં, માર તો ના કહેવાય, પણ એના મા બાપને હું લાવી જ આવતા પહોંચે પછી બધું નિવારણ લાવશે.
હા હા હા, એટલે એના મા બાપ હશે ને.
આપણે ડાયરેક્ટ તો ના કહેવાય ને, આ તો
અત્યારે કેવું તમે એવા જમીન દેવનું જમીન હટ કરીને થવાય નહીં.
એટલે મગજ થોડું રહ્યું ને ઓછું હેડ હમણાં ના થાય.
તમે જમીન થો અને ડોશીને ડોહ કદાચ ના મોની તો પછી ગોગો બાપજી તમને પકડી કે જમીન તમે થયા હતા.
હા એ વાત વ્યવહાર. હા એટલે હું આવતા પહોંચે મેં એમના મા બાપને હું અંગાત લઈને આવી જાઉં.
હા હા હા, એટલે રૂબરૂ લાવશો ને એટલે બધું કમ્પ્લીટ આપણે કરી દેવાનું, બરાબર?
હા બરોબર.
હા હા.
હા કશો વાંધો નહીં.
ઓ મારા ભાઈજીના મારા
હા, ગટુજી ચાંદના જ્યાં હી. એક તો હજી રે આયા નહીં, બીજો ધક્કો ખાધો તોય હજી આયા નહીં. હવે લાગો કાલ ભેગું થવું પડશે, મને જવા દે હવે. ઓય, હવે રોકાય એમ કોઈ ફાયદો નહીં મને.
ઓ રઘુબા,
હા ગટુજી,
હમણાં કહો અમારા ઘરની હળીઓ બહુ કરો તમે, ઓટા ફેરા વધી ગયા કહું હોય કણ.
ના ના, હું કોમે આવ્યો તો તમારા.
હા એટલે જ ને, હમણાં ઓમ જાતો તો તાણે આયા તા ને વળતા ઓથી જ નીકળો એટલે.
એટલે એમાં શું હતું, મારા ઘરે છે ને એટલે હું આજ આવ્યો તો.
અરે માણસ ને એનો અમે ઘરે જ આવે.
પણ તમે વાત તો અપરો મારી પેલા.
હા બોલો બોલો.
એમાં કેવું હતું, હું હાલ એક ભીડમાં હું, તમારી સહાયતાની જરૂર છે મારા હાલ.
હા ચેવી સહાયતા જોવો કો?
તમે આટલું મારું કામ કરશો ને તો હું તમારા ઉપકાર કદી નહીં ભૂલું.
હા બોલો કે ચેવો ઉપકાર કરું કો?
30,000 આપો ને અને 2 વીઘા જમીન વાબા આપો ને તો આટલું
30,000 નહીં મળી કે મારી જમીન હમું તો આને હપુચું તાકવાનું જ નહીં, બરોબર? આ ચોખ્ખું કહું તમને.
ચમ યાર હા આવું કહો તમે.
હા આવો એટલે તમે એવું કહેવા જેવું રાખ્યું જ નહીં કોઈ. જાણના તમે બે ભાગ પડાય ને અમારા ભાઈઓ, તારનો કર્મ નવરો વખો જ છે.
પણ એમાં તો યાર અમે એવું કરીએ હવે અમારું કો
અને તમે તો લે આગેવાન માણસ છો, તમારે તો 13 વીઘા આવતી હતી તોય તમે વીઘો તમારા નેના ભાઈ ના આલી, 12 વીઘા તમે રાશી, તો 12 વીઘા જમીન હોય એને કોઈ 30,000 ની આવી જરૂર પડે નહીં.
એટલે એમાં કેવું, મારા હાલ તાત્કાલિક ભરવાના હી. મારા
તો એમ નહીં તાત્કાલિક.
હગાના હું કેવી રીતના ફસવાનો એમ હગાના લઈ આલી લોન બરોબર, અને એમાં હું જમીન રહ્યો
હા તો તમારે તાત્કાલિક પડે તો વીઘો વેચી મારો, ચી તમારે 12 વીઘા નહીં.
કોઈ. પણ હવે 30,000 માટે મારા વીઘો ના વિકાય ને.
જુઓ તમને કહું શાંતિથી, હવે મારે ઘરની હળીઓ નહીં કરવાની યાર. તમે જાનનું અમારે બે ભાઈઓને નોખું પડાવે ને તારનું તમે બરોબર ના ખટક્યા યાર મને.
પણ આટલી સહાયતા કરી હોત,
હવે આવવાનું જ નહીં યાર. જો તમારે પેલા વિષ્ણુજી ને પેલા ગાભોજી એ બધા રહ્યા ને એ તમારો વળિયા આવી એટલે તૈયન જોડે માગો એ હાલસી. જો આગેવાન બધા એક જેવા ભેગા થયા હતા ને તમે.
પણ આટલું કામ કર્યું હોત તો.
જો ને યાર, અને આવતા નહીં હવે ઘર મકા.
એટલે મા બટા ગટિયો એક તો મોનતું જ નહીં આર્યું. ગફુરજીએ કીધું તો સાચું કીધું તો મારો ભાઈ હે ને એક હાવ નાળા જેલો હાર્યો. જો કે ચોખ્ખું મોઢા પર ના પડે, કોઈ શરમ જ નહીં લેવાનો. તો જેટલું આમ મોટું આમ હાવ પેલું નુમસ કરી નાખ્યું તોય મને કોઈ ફરક પડ્યો નહીં. કશું ગફુરજીએ સારું જ કર્યું હોન તો પછી રહી ભાઈ.
ખોટા મેલા રાખું છે ને ખોટા મેલા છે. મારો ભાઈ મોને છે જમીન અહીંયા નોમે કર નાખીને તો પાછળથી મારા નોમે નહીં કરે તો અમે હલોઈ રહ્યો. હો મારો ભાઈ ના રહે એટલું સારું છે પાછું.
જબ્બર હલવાના. હા, આલો જ ના જવા છે કે આમ પથ્થર જેવો થઈ ગયો, પણ તો નક્કી ના કહેવાનું.
ઓ ગફુરજી.
હા, શું કરી બોલો?
હે
હા, શું કરીને આયા?
તો વેલા મોટા જેવા પાહા આયા.
છમ
નાલી યાર તમાર ભાઈએ ત્યાં
ના લી. હા, હારું હારું કહેવાય તો ના લી, નકર બોલો.
હે
હા, ના લી.
નાલી યાર, જો યાર મોટું હાવ આમ આમ ઉદાસ ઉદાસ કરી નાખ્યું રો. તમે મારા હોમું હોત ને તો તમે રોઈ જો ને એવું યાર મોઢું કરી નાખ્યું હતું. ખાલી રોયો નતો એટલું બાચી રાખ્યું હતું તો એ તમારા ભાઈએ યાર ના લી મને.
હા, એટલે હું નતો કહેતો મારા ભાઈ જો કાઠો એટલો કાઠો ને જમીનનો એક કટકોય નહીં આલે એવો.
એટલે હું વાત કરું આમ આમ તમે હોત ને તો તમે આલી તો લેજો, તમે દુઃખમાં યાર લો વાપરો.
એવું કર્યું
આ યાર ગોઠનું અપમાન કરીને કાઢી નાખ્યું યાર મને કે જતા રહો કે હોય વર્તા આવતા નહીં કે.
તમારે પ્યાસી નતો કીધું મેં, મારો ભાઈ નહીં આલા અને નહીં મોને, તમે હારું પાન ના ગયા પા.
એટલે તમને નહીં આલી મને શું આલે યાર.
તો ભાઈ એ વિચારો, કોઈક નવો પ્લાન હોય તો કોહડો.
પ્લાન પ્લાન તો આપણા મગજમાં ચેટલાય ભર્યા હી.
હા,
હજી એક મોટો ઘરેલો પડ્યો પ્લાન, પણ ખાડો રસ્તામાં કોઈ એમને ચો કાયદા તો પાહુ વાપરી જા લોચા વાગશે તમારા વાદે હું ફસાય ભલા મોણ તાણ.
લાવ તાન તમે ફસાવ ફસાય.
આ મારી નાગનેશ્વરી આ.